જમ્મુ કાશ્મીર આતંકી હુમલાની ઘટનાઓના પગલે ગોધરા રેલવે સ્ટેશન પર એલર્ટ, GRPની ચેકિંગ કામગીરી તેજ. જમ્મુ અને કાશ્મીરમાં થયેલા આતંકી હુમલાના પગલે સમગ્ર દેશમાં સુરક્ષા એજન્સીઓ એલર્ટ પર છે. તેનું પડઘું હવે ગુજરાતના ગોધરા રેલવે સ્ટેશન પર પણ જોવા મળ્યું છે. GRP police દ્વારા સ્ટેશન પર આવતી તમામ ટ્રેનોમાં ચૂંટણીથી ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે અને આ ચેકિંગ દરમિયાન મુસાફરોના ઓળખપત્રો અને તેમની સાથે લગેજનું પણ બિંદાસ્ત રીતે ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. GRPની અલગ અલગ ટીમો સ્ટેન્ડ બાય પણ રાખવામાં આવી છે, જે સ્ટેશન પર આગમન કરતી દરેક ટ્રેન અને ટ્રાવેલ્સ પર નજર રાખી રહી છે. રેલવેના પાર્સલ વિભાગમાં પણ ચેકિંગ કરવામાં આવ્યું છે, જ્યાં શંકાસ્પદ સામાન પર ખાસ ધ્યાન આપવામાં આવી રહ્યું છે. સ્ટેશનના આસપાસના વિસ્તારોમાં પણ GRP police દ્વારા સંયુક્ત રીતે પેટ્રોલિંગ અને ચેકિંગ હાથ ધરવામાં આવી છે, જેથી કોઈ અનિચ્છનીય ઘટના ન બને. રેલવે અધિકારીઓ દ્વારા લોકોને અલર્ટ રહીને સહયોગ આપવાની અપીલ કરવામાં આવી છે અને જણાવ્યું કે આ ચેકિંગ કામગીરી મુસાફરોની સુરક્ષા માટે જરૂરી પગલું છે.